1. Aravalli પર્વતમાળાનું ભારતનું ઊંચું શિખર કયું છે? A Mathasar, B Amarkantak, C Dhupgarh, D Guru Shikhar. સાચો જવાબ છે ડી ગુરુ શિખર. 2. તાંબુ, જસત અને સીસું કયાંથી મળી આવે છે? A Himmatnagar, B Taranga, C Danta, D એક પણ નહીં. સાચો જવાબ છે સી દાંતા. 3. રૂઠીરાણીનું માળિયું કયા સ્થળ પર આવેલ છે? A Idar, B Shamlaji, C Tunga, D Gabbar. સાચો જવાબ છે એ ઈડર. 4. ચાંપાનેર અને વિરાસત વન કયા જિલ્લામાં આવેલ છે? A Dahod, B Gandhinagar, C Chhota Udepur, D Panchmahal. સાચો જવાબ છે ડી પંચમહાલ. 5. ડોલોમાઇટ નીચેનામાંથી કયા સ્થળે મળી આવે છે? A Chhuchhapura, C Shivrajpur, B Dongargam, D આપેલ તમામ. સાચો જવાબ છે એ છુછાપુરા. 6. સાપુતારા કઈ પર્વતમાળાનો ભાગ છે? A Satpura, B Vindhyachal, C Sahyadri, D Aravalli. સાચો જવાબ છે સી સહ્યાદ્રી. 7. સરકલા જે અમરેલીમાં છે તેની ઊંચાઈ કેટલી છે? એ 643, બી 610, સી 637, ડી 625. સાચો જવાબ છે એ 643. 8. ધીણોધરની ઊંચાઈ કેટલી છે? એ 388, બી 390, સી 437, ડી 397. સાચો જવાબ છે એ 388. 9. કચ્છ જિલ્લાનો સૌથી ઊંચો ડુંગર કયો છે? એ કાળો, બી ધીણોધર, સી નનામો, ડી એક પણ નહીં. સાચો જવાબ છે એ કાળો. 10. દત્તાત્રેયની સમાધિ કયા ડુંગર પર છે? એ ધીણોધર, બી કાળો, સી નનામો, ડી હબા. સાચો જવાબ છે બી કાળો. 11. તુલસીશ્યામ જે ગરમ પાણીના ઝરા માટે પ્રખ્યાત છે તે કયા જિલ્લામાં આવેલ છે? A Junagadh, B Amreli, C Gir Somnath, D Rajkot. સાચો જવાબ છે સી ગીર સોમનાથ. 12. બરડાની ટેકરીનું સૌથી ઊંચું શિખર કયું છે? એ વેણુ, બી આભપરા, સી ચોટીલા, ડી સરકલા. સાચો જવાબ છે બી આભપરા. 13. નાના ગીર મોરધારનો સૌથી ઊંચો ડુંગર કયો છે? એ શેત્રુંજી, બી સરકલા, સી લોંચ, ડી ખોખરા.
સાચો જવાબ છે બી સરકલા. 14. શેત્રુંજીની ઊંચાઈ કેટલી છે? એ 498, બી 610, સી 643, ડી 430. સાચો જવાબ છે એ 498. 15. નીચેનામાંથી શું અયોગ્ય છે? એ નેમિનાથ, મલ્લીનાથ, ગિરનાર, જુનાગઢ. બી પાર્શ્વનાથ, શંખેશ્વર, પાટણ. સી અજિતનાથ, તારંગા, મહેસાણા. ડી મલ્લીનાથ, ભોયાણી, મહેસાણા. સાચો જવાબ છે ડી મલ્લીનાથ, ભોયાણી, મહેસાણા. 16. હેમચંદ્રાચાર્યની સમાધિ કયા ડુંગર પર આવેલ છે? એ હબા, બી કાળો, સી ધીણોધર, ડી શેત્રુંજી. સાચો જવાબ છે ડી શેત્રુંજી. 17. નીચેનામાંથી શું યોગ્ય છે? એ લસુંડરા, ખેડા. સી ઉનાઈ, નવસારી. બી ટુંવા, પંચમહાલ. ડી તમામ યોગ્ય. સાચો જવાબ છે ડી તમામ યોગ્ય. 18. લિગ્નાઇટ કોલસા માટે જાણીતું પાનન્ધો કયા જિલ્લામાં આવેલ છે? એ જામનગર, બી કચ્છ, સી જૂનાગઢ, ડી અમરેલી. સાચો જવાબ છે બી કચ્છ. 19. વિશ્વની અંદર મંગળગ્રહના અવશેષો કયાંથી મળી આવેલ? એ પાનન્ધ્રો, બી કંથકોટ, સી માતાનો મઢ, ડી ઉમિયા. સાચો જવાબ છે સી માતાનો મઢ. 20. કંથકોટની ટેકરીઓ જેમાં અધોઈ ઊંચું શિખર છે તે કયા મેદાનનો ભાગ છે? એ વાગડ, બી બન્ની, સી કાનમ, ડી ચરોતર. સાચો જવાબ છે એ વાગડ. 21. જમિયાલ શાહ પીરની દરગાહ કયા ડુંગર પર આવેલ છે? એ પાવાગઢ, બી દાતાર, સી દત્તાત્રેય, ડી ઓઘડ. સાચો જવાબ છે બી દાતાર.